પોરબંદરના માધવપુરમાં મેઘરાજાની બે દિવસથી ધમાકેદાર એન્ટ્રી. બે દિવસમાં આશરે દસેક ઇંચ વરસાદ નોંધાયો. માધવપુર ઘેડ સહિતના ઘેડ પંથકમાં ઉપરવટમાં ભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં નવા નીર આવ્યા. ઉપરવટમાં ભારે વરસાદને કારણે સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાયો. માધવપુર સહિતના અનેક ઘેડ વિસ્તારના ગામો સંપર્ક વિહોણા બન્યા. માધવપુર ઘેડ સહિતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા. માધવપુર સોમનાથ મેઇન હાઈવે નજીક અનેક દુકાનો અને હોટેલોની અંદર પાણી ઘૂસી વળ્યા. પોરબંદર ઘેડ સહિતના ઘેડ પંથકમાં ભારે પૂર આવતા અને ઘેડના નાના મોટા ગામડાઓના લોકોનું જનજીવન ખોરવાયું, લોકોની મુશ્કેલીઓ વધી. માધવપુરની મધવંતી નદી હાલ બે કાંઠે વધી વહી રહી છે. માધવપુરની મધવંતી નદી હાલ બે કાંઠે વહી રહી છે. સમુદ્ર અને મધવંતી નદીનું સંગમ થતા ભરપૂર પૂરનું પાણી સમુદ્રમાં વહી રહ્યું છે. અહેવાલ પરેશ નિમાવત.